હંગામો કર્યો છે. danilimda ના રહીશોએ કોર્પોરેશનની કચેરીમાં મેયર અને કમિશનર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કોર્પોરેશનના બંને ગેટ બંધ કરાયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જાય છે, જેને લઈને લોકોને બીજે રહેવા જવાની ફરજ પડે છે. આ મામલે અનેક રજૂઆતો છતાં પરિણામ ન આવતા લોકો રોષે ભરાયા છે. વધુ માહિતી મેળવી અમારા રિપોર્ટર પાર્થ પાસેથી. જી પાર્થ, જણાવો, શું વિગત છે આ વિષયની?
danilimda ના રહીશો જે છેલ્લા 7થી 8 દિવસથી ગંદા પાણીનો સામનો કરી રહ્યા છે. એમના ઘરમાં પણ ગટરો બેક મારી રહ્યા છે તથા પીવાના પાણીમાં પણ ગટરનું જ પાણી આવી રહ્યા છે, જેથી તેમને બીજી જગ્યાએ રહેવાનો પ્રશ્ન સર્જાયો છે. આ ઉપરાંત આમને danilimda ના રહીશોએ કેટલી વખત કોર્પોરેશનમાં ફરિયાદ કરી હોવા છતાં પણ કોર્પોરેશન દ્વારા એમને કોઈ જ પ્રકારનો એમને જવાબ મળતો નથી અત્યારે.
જી, તો આ બાબતે તેમની સાથે વિપક્ષ પણ તેમની સાથે છે?
ના, અત્યારે એ બધી માહિતી મળી શકી નથી અત્યારે, પણ અત્યારે એમને ફૂલ એ બધી માહિતી મળી શકી નથી અત્યારે.
જી, આભાર પાર્થ માહિતી આપવા બદલ. તો આ તમે રિપોર્ટર પાર્થ જાની. તો danilimda ના રહીશોએ સૂત્રોચ્ચાર કર્યો છે અને આપ આ જે દ્રશ્યો છે સૌપ્રથમ GSTV પર જોઈ રહ્યા છો. danilimda ના રહીશોએ તેમના પીવાના પાણીમાં ગટરનું પાણી ઘણા સમયથી મિક્સ થઈને આવે છે અને જેનો તેમણે ઘણીવાર તેમની રજૂઆત પણ કરી છે, પણ રજૂઆત ન સાંભળવામાં આવતા આજે તેમણે ઉગ્ર રજૂઆત કરી હતી. તો પાણીના પ્રશ્ને હોબાળો થયો છે. કોર્પોરેશનની કચેરીમાં મેયર અને કમિશનર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કોર્પોરેશનના બંને ગેટ બંધ કરાયા છે. તો danilimda ના રહીશોએ કોર્પોરેશનની કચેરીમાં મેયર અને કમિશનર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જાય છે, જેને લઈને લોકોને બીજે રહેવા જવાની ફરજ પડે છે. આ મામલે અનેક રજૂઆતો કરવા છતાં પરિણામ ન આવતા લોકો રોષે ભરાયા છે. તો ભાજપ વિરુદ્ધના બેનરો લઈને લોકો દોડી ગયા હતા. આ પરથી એવું લાગી રહ્યું છે જાણે પહેલેથી આ બેનરો છપાઈને તેઓ પ્રી પ્લાન કરીને વિરોધ કરવા માટે ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો પાણીના પ્રશ્ને સ્થાનિકોએ હોબાળો કર્યો છે અને સત્તામાં જે સરકાર છે, ભાજપની સરકાર છે, તેના વિરુદ્ધ હોબાળો કરતા હોય તેવું નજરે પડી રહ્યું છે. તો danilimda ના રહીશોએ સૂત્રોચ્ચાર કર્યો છે. તેમની રજૂઆત ઘણા સમયથી સાંભળવામાં ન આવતા તેમણે રજૂઆત કરી છે. પીવાના પાણીમાં ગટરનું પાણી ભળ્યું હોવાથી છેલ્લા ઘણા સમયથી તેઓ રજૂઆત કરતા હતા.